દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હે જીરે ગુરુજી, આવા જમીન ને રે આસમાન હરિયે મૂળ વિના હેઠરાવ્યા. એ જીરે ગુરુજી, આવા જમીન ને રે આસમાન હરિયે મૂળ વિના હેઠરા, તંભ વિના આપને ઠરાયો. પંપ વિના પંપ વિના આપને ઠેરાયો, પંપ વિના આપને ઠેરાયો. વારી વારી રે મેતાવારી, પૃથ્વીના માલિક વાલા તમે રે, તારો તો હે અમે તરીએ હોજે. ઠાકરના ઠાકર વાલા તમે રે, તારો તો અમે તરીએ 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 તરીએ.
હે જી રે ગુરુજી, આવી જળ હળ હે જી જો તું એ દેવા તારી રે એ જળ હળે જળ હળ જળ હળ જળ હળ જળ હળ હળ જળ હળ હળ જળ હળ એ જી રે જળ હળતી એ જ જો તું એ દેવા તારી રે એ જળ હળે એ જળ હળે. દર્શ કોઈ હરી ભગતો એ પાયો, દર્શ કોઈ હરી વીર લે પાયો, વારી વારી રે મેં તમારી પૃથ્વીના માલિક વાલા તમે રે રે તારો તો એ અમે તરી રે હો રે. હે ઠાકર ના ઠાકર વાલા તમે રે રે તારો તો એ અમે તરી રે હો રે. એ જી રે ગુરુજી, એ જ શોભાજીનો એ જ ચેલો એ પંડિત દેવાયતજી એમ બોલિયા એમ બોલિયા. હે જ શોભાજીનો એ જ ચેલો એ પંડિત દેવાયતજી એમ બોલિયા હે જ બોલિયા. સાધુડાનો બેડલો રે સવાયો, સાધુ હરિ એ મારા સાધુડાનો બેડલો સવાયો, હેરી સખી મંગલ ગાવરી. ત્યારે સુંદર મજાનો આ કાર્યક્રમ એક શામ શહીદો કે નામ અને આ બધા મહેમાનોની અહીંયા ઉપસ્થિતિ હોય ત્યારે દ્વારકાધીશ મંદિરથી પણ પૂજારી અહીંયા પધારે છે, ત્યારે અહીંયા આ બધાનું સ્વાગત કરતા બે કડીમાં. હેરી સખી મંગલ ગાવરી, ધરતી અંબર સદાવરી, उतरेगी आज मेरे पी की सवारी, उतरेगी आज मेरे पी की सवारी। अरे कोई काजल लावो री, मोहे काला टीका लगावो री। अरे कोई काजल लावो री, मोहे काला टीका लगावो री। उनकी सब छे दिखूं मैं तो प्यारी, सब छे दिखूं मैं तो प्यारी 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 प्यारी। लक्ष्मी जीवारो नजर उतारो, लक्ष्मी जीवारो नजर उतारो। आरे मोरे पिया घर आवे, आज मोरे पिया घर आवे। सखी सखी सखेरी हो हो अनहद नाद बजावो री शाबा री शाबा। अनहद नाद बजावो री शाबा। अनहद नाद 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 अनहद नाद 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 अनहद नाद। अम के मारा કાઠિયાવાડમાં કોક દી અન તું તો ભૂલો પણ જાને ભગવાન જાને ભગવાન એ જે કરું રે કરું રે તારા એવા સન્માન.
આમ કે જનની જણ તો ભગત જણ દે, અનકા દાતાર ને કા સૂર સૂર, પણ નહીતર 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 વેદે વાજણી માં વરરે તારો મત રે ગુમાવીશનું. આમ કે મારી માથી મોટું કોઈ નહીં માં. હે ભગવતી, હે સોનબા, હે મારી માવડી, મારી માથી મોટું કોઈ ના. અને ભલે ને જળધાર હોય કઈ જગદીશ, પણ કોઈ શું કોઈ નમાવે શીશ. અરે રે તો અંબા યાદવાલિયા ઠાકર ઠાકર. ઉઠી અમર મેં, ઉઠી અમર મેં, કસ્ટમર મેં, તું સમર મેં, ચારણી દગા ડમર મેં, ખડક મેં, રણનગર મેં ડારણી. જય સોનબાઈ, જય સોનબાઈ, જય સોનબાઈ. ઉઠી અમર મેં કાશી કમર મેં, તું સમર મેં, ચાંદની દે ડમર મેં, ખડક મેં, રણનગર મેં ડારણી. ઉઠે અમર મેં નહીં અમર મેં, તું સમર મેં તડખડી માં. સોનલ સમાધાન વ્યોમ બાડન ખબર દાદા ખડખડે. દકમાટ દરડ હોત હડડ ધડડ લાદે ખડખડી. કમાટ દડડ થંભ દડડ તોપ દીસી મેં ચડી. કંત ધડડ કે જા હડડ માર હડખડી. સોનલ સમાધાન વ્યોમ બાડા ખબર દાદા ખડખડે માં ખબર દાદા ખડખડે.
અને એક શામ શહીદો કે નામ ત્રેવીસ માર્ચ આપણે જેના ત્યાં વીરાંજલિ આપવા માટે થઈને મેળા છે, એટલે એને યાદ કરતા ભારતના સપૂતોને. जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जय भारती, जय भारती, जय भारती, जय भारती। ये धरती है जो ऋषि मुनि, ये धरती है जो ऋषि मुनि जपते प्रभु नाम की माला। हरि ओम, हरि ओम, हरि ओम, हरि ओम, हरि ओम, हरि ओम। जहाँ हर बालक एक मोहन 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 मोहन, जहाँ हर बालक एक मोहन और राजा एक एक बाला, राजा एक एक बाला। जहाँ सूरज सबसे पहले आकर डाले अपना डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। અને જ્યારે શ્રદ્ધિ શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે આપણે હું ને તમે બેઠા છો, ત્યારે એક નાનકડો એવો પ્રયાસ આપણે અત્યારે એ પણ કરી શકીએ સાહેબ, કે ફ્લેશ લાઇટ આપણે ઓન કરી અને એને નાનકડા દીવડા રૂપે આપણે એને શ્રદ્ધાંજલિ પાઠવીએ કે તો આપણે ગ્રાઉન્ડમાં તમામ બિરાજમાન છે, બધાને ખાસ મારી વિનંતી છે સાહેબ કે એક ફ્લેશ લાઇટ કરી અને આપણે એમને અહીંયાથી શ્રદ્ધાંજલિ પાઠવીએ, બરોબર ને? તો બધા બધા પણ મોબાઈલ હશે જ, તો મોબાઈલ કાઢીને ફ્લેશ લાઇટ થોડી વાર માટે, ખાલી ત્રીસ સેકન્ડ માટે. जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है। वंदे।
માતરમ માતરમ માતરમ, વંદે માતરમ માતરમ માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ માતરમ. મા તુજે સલામ, મા તુજે સલામ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ માતરમ. ખમા ખમા.